સુરત શહેર અને જિલ્લામાં વધુ એક પોઝિટિવ કેસ નોંધાતા અત્યાર સુધીમાં કોરોનાના પચીસ કેસ પોઝિટિવ નોંધાયા છે. શહેરમાં નિવૃત્ત જીવન ગાળતા અને કોરોના ઝપેટમાં આવી મંગળવારે મૃત્યુ પામેલા એહસાન ખાનની રાંદેરની જે બિલ્ડિંગમાં રહેતા હતા તે બિલ્ડિંગના અડસઠ વર્ષીય વોચમેનને પણ કોરોના પોઝિટિવ આવતા હવે રાંદેર વિસ્તારમાં કોરોનાનો ખતરો ગંભીર રૂપ લઈ રહ્યો છે.
સુરત જિલ્લામાં વધુ એક કેસ નોંધાતા આંકડો પચીસ પર પહોંચવા પામ્યો છે, જેમાંથી ચારના મોત થયા છે જ્યારે પાંચ રિકવર થયા છે. સુરત શહેરમાં સૌથી વધુ કેસ રાંદેર વિસ્તારમાં નોંધાયો છે, જેમાં બેના મોત પણ થઈ ચૂક્યા છે. રાંદેર વિસ્તારને ક્લસ્ટર કન્ટેનમેન્ટ જાહેર કરાયો છે. ત્યારબાદ આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવાયા છે અને મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ એહસાન ખાન અને અન્યોના રિપોર્ટ પોઝિટિવ આવતા રેન્ડમ સેમ્પલો લેવાનું પણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાંથી અલ અમીન બિલ્ડિંગના વોચમેન અને રાંદેર સુલતાનિયા જીમખાના પાસે રહેતા અડસઠ વર્ષીય હસન ચાચા પટેલના પણ સેમ્પલ લેવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ પણ ચોંકી જ ઉઠ્યો પામ્યું છે. દેખીતા લક્ષણો વગર પણ કોરોનાના પોઝિટિવ દર્દીઓ બહાર આવવા લાગ્યા હોવાથી વધુ સક્રિય આયોજન કરવા પડ્યું છે. વધુમાં ગતરોજ સોદાગર વાડમાં રહેતી મહિલાનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા મહિલાના ત્રણ દીકરા સહિત ઘરના છ સભ્યોને ક્વોરન્ટીન કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પણ ચોક બજાર ખાતે દુકાન ધરાવતા પુત્રને ત્યાં પણ કામ કરનારા ત્રણ કારીગરોને પણ ક્વોરન્ટાઇન કરી લેવામાં આવ્યા હતા. એ વન કોકો એકવીસમી તારીખ સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો. Azhar Qureshi, G twenty news.